નવસારીના બોરિયાચ ટોલનાકા પર કોંગ્રેસ દ્વારા જન આંદોલન કરવામાં આવ્યું છે. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલની આગેવાનીમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ટોલનાકા પર એકત્રિત થયા હતા અને જન આંદોલન કરવામાં આવ્યું છે. ખરાબ રસ્તાઓના મુદ્દે ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો. આ દરમિયાન પોલીસે અટકાયતનો પ્રયાસ કર્યો ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓએ કોર્ડન કરીને પ્રતિકાર કર્યો હતો. બાદમાં ધરણા પર બેઠા હતા, જ્યાં ટોલનાકા પર જે દરમિયાન તેઓ પહોંચ્યા હતા એજન્સીના જવાબદારોનો ઉઘડો પણ લેવામાં આવ્યો અને જ્યારે જવાબદાર અધિકારીઓને ધરણા સ્થળે વાત સંભળાવવા માટે મજબૂર કર્યા ત્યારે ધારાસભ્યે ચક્કાજામ કરી અને ટોલ વસૂલી બંધ કરવાની માંગણી સાથે ટોલનાકાના મેનેજરને ઉગ્ર રજૂઆત પણ કરી હતી.
अभी यहाँ पे जो भी प्रोटेस्ट चल रहा है वो रोड के रिगार्डिंग चल रहा है, क्योंकि बारिश की वजह से रोड बहुत डैमेज हो चुके हैं, बहुत टूट फूट हो चुका है, लोगों को बहुत परेशानी हो रही है। यहाँ पे जो भी लोग प्रोटेस्ट कर रहे हैं उन्होंने हमें अपना जो भी प्रॉब्लम था वो सब हमें उन्होंने ब्रीफ किया, हमें बताया है। हमने हमारे जो NHAI authority है उनको इनके जो भी प्रॉब्लम है, इनकी जो भी डिमांड है, हमने उनको इंटीमेट कर दिया है। जो भी अभी कार्रवाई है वो NHAI करेगी। हमारा काम है सिर्फ ओनली इस बोरियाच टोल प्लाजा को ऑपरेशन करना, एजेंसी और collection agency as per appointment हमें हुआ है।
પેલા દિવસે ઈકો ગાડી પલટી ગઈ, ખાડામાં પડી તો સાહેબ, અમારી નજર અમે ઊભી કરી સાહેબ.
નેશનલ હાઈવે નંબર 48 બિસ્માર બન્યો છે, ત્યારે આજે બિસ્માર રોડ રસ્તાને લઈને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ મેદાને આવ્યા છે અને તેમણે આજે જે નવસારીના બોરિયાચ ટોલનાકા પાસે આવીને રોડ નહીં તો ટોલ નહીંના સૂત્રોચ્ચાર સાથે ધરણા પ્રદર્શન કર્યું છે.
અને આ ટોલ લોકો આટલો ટેક્સ લઈ કરોડો રૂપિયા અને રોડ બનાવે જ નહીં સાહેબ, છોડાય આ લોકોને? અને તૈયાર ઉતરાવા માટે એજન્સી મૂકેલી અને રોડ બનાવવા સારું કોઈ નહીં, ફેસિલિટી કોઈ આપવી નથી, ટેક્સ દુનિયાભરનો સાહેબ એવું થોડી ચલાવાય.
ત્યારે જાણીશું એમને કે શું એમની માંગ છે. જી અનંતભાઈ, જણાવો કે કઈ રીતની માંગ મળી છે આપની?
હાઈવે 48 મુંબઈથી લઈને અમદાવાદ સુધી અત્યંત બિસ્માર અને જર્જરિત છે. Navsari જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અમે ધરણા પ્રદર્શન કર્યું છે. હાઈવે પર ચક્કાજામ કરવાની પણ અમે કોશિશ કરી. અહીંની એજન્સી પાસે અમારી મુખ્ય બે માંગ છે. જો તમે રોડ નહીં બનાવી શકતા હોય તો ટોલ લેવાનું બંધ કરો, અને જો રસ્તો ખરાબ હોય અને કોઈને પણ ઈજા થશે, કોઈનું મૃત્યુ થશે, તેની તમામ જવાબદારી એજન્સીએ સ્વીકારવી પડશે. અહીંના પોલીસ અધિકારીને અમે પણ એટલું પણ જાણ કર્યું છે, એફઆઈઆર દર્જ કરવાની જવાબદારી પણ તમારી રહેશે. અમારી જો માંગણી નહીં સ્વીકારાય તો દરરોજ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અમે દરરોજ કોઈ પણ જગ્યાએ રસ્તા પર ધરણા પ્રદર્શન કરું, રસ્તા રોકો આંદોલન કરીશું.
જી, તો આ હતા અનંત પટેલ, જણાવી રહ્યા છે કે તેઓ બે માંગણી લઈને અહીં ટોલ નાકા પર આવ્યા છે કે અહીં યોગ્ય જે હાઈવે છે તે બનાવવામાં આવે ને બીજી તરફ જો આ જે ખાડા પડ્યા છે તેને માં જો કોઈ પણ જાનહાનિ થાય તો સંપૂર્ણ જવાબદારી જે છે તે હાઈવે ઓથોરિટીની રહેશે. હાલ તો હવે જોવું રહ્યું કે જે અનંત પટેલે જે આંદોલન કર્યું છે તે કેટલું સફળ થઈ શકે. Parimal Makwana, TV13 Gujarati, Navsari.